ગુજરાત સરકાર દ્વારા ખેતરોમાં ભૂંડ સુવરનો ત્રાસ ન આવે અને માલધારીઓને નુકસાન ન થાય તે માટે કાંટાની વાર બસો રૂપિયા પર મીટર આપવાનું નક્કી કરવામાં આવેલ છે. ત્યારે હાલે આ યોજના ઓનલાઈન થયા બાદ તેની અરજી કરવા માટેનો સમય ખેડૂતોને મળી શક્યો ન હોવાનો આક્ષેપ કોંગ્રેસના આગેવાન પીસી ગઢવીએ કર્યો હતો. Chanchal News સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં કાંટાની વાડ માટે જ્યારે અરજી કરવાની હતી ત્યારે તેનું સર્વર માત્ર ચાર જ મિનિટ ચાલ્યું હતું અને પછી હેંગ થઈ ગયું હતું, જેથી સેંકડો ખેડૂતો આ યોજનાના લાભ માટે અરજી કરી શક્યા નથી. ત્યારે આ યોજનાના લાભ માટે ખેડૂતો અરજી કરી શકે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવા માટે તેમણે અનુરોધ કર્યો હતો. પીસી ગઢવીએ Chanchal News સાથે વાત કરી હતી.
ગુજરાત રાજ્ય વર્ષોથી આ યોજના બહાર પાડી છે કે ખેડૂતોમાં ભૂંડ સુવરોનો ત્રાસ ન હોય અને માલધારીઓને નુકસાન ન થાય એના માટે ખેતરોમાં ફેન્સિંગ કરી અને કાંટાની વાડ બસો રૂપિયા પર મીટર આપવાનું નક્કી કરે. પણ છેલ્લા કેટલાય સમયથી આ યોજના પેલી ફોરેસ્ટ પાસે હતી, ઓફલાઈન યોજના હતી ત્યારે તો જૂજ લોકોને લાભ મળતો હતો. હાલમાં જ્યારે ઓનલાઈન યોજના શરૂ કરવામાં આવી અને આજે દસ તારીખે જે યોજના શરૂ થઈ એ ચાર મિનિટ જ એનું સર્વર ચાલુ રાખવામાં આવ્યું, તો કચ્છના દસ લોકોએ પણ અરજીઓ નહીં કરી શક્યા હોય. અને આવી રીતે ખેડૂતોને ગુમરાહ કરવા, ખેડૂતોને ફક્ત ને ફક્ત ખર્ચાઓ કરાવવા અને ખેડૂતોને આવી યોજનાનો લાભ ન મળે, કોઈ યોજના ઇમ્પ્લિમેશન ન થાય, આવી ક્રૂર મશ્કરી આ ગુજરાતની સરકાર કરી રહી છે. ગુજરાત સરકારે ખરેખર ખેડૂતોને લાભ આપવો હોય તો કચ્છની જિલ્લા પંચાયત કે ખેતીવાડી શાખા દ્વારા અરજીઓ લઈ અને ખરેખર સર્વે કરાવી અને તાત્કાલિક યુદ્ધના ધોરણે આ લોકોને પૈસા આપવા જોઈએ અને આવી વાડ બનાવી જોઈએ. એગ્રો ફાર્મ નામની એજન્સીઓ નક્કી કરી અને ફક્ત ને ફક્ત સર્વે અને એના કાગળો તૈયાર કરવા, પણ ખરેખર લાભ ના આપવો. આવા અનેક ખેડૂતો, અમારી કેટલી અરજીઓ લખપતની અબડાસાની છે, આજ સુધી ખેડૂતોને કોઈ લાભ મળ્યો નથી. તો આવી મસ્કરી સમાન યોજનાઓને સરકારે ખરેખર ઇમ્પ્લિમેશન કરશે તો ખેડૂતોને એમ લાગશે કે સરકાર જેવું કોઈ તંત્ર કે સહાય જેવી કોઈ નીતિ પણ આ સરકારમાં છે. નહીં તો અત્યારે એક મશ્કરી સમાન જણાઈ આવ્યું છે.